આયુર્વેદ અને ચાતુર્માસની વચ્ચે એક ગાઢ સંબંધ છે. જાણો તેના વિશેની પરંપરાઓ, માન્યતાઓ અને નિયમો. ચાતુર્માસનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ હોય છે. માન્યતા છે કે ચાતુર્માસના 4 મહિના ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરે છે. ચાતુર્માસની શરૂઆત દેવશયની અગિયારસના દિવસથી થાય છે અને તેનું સમાપન દેવઉઠી અગિયારસ પર થાય છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી ચાતુર્માસને ખૂબ જ પુણ્યકારી માનવામાં આવે છે, પરંતુ ધાર્મિક માન્યતાની સાથે સાથે આયુર્વેદમાં પણ ચાતુર્માસના વિશે બતાવવામાં આવેલું છે. જાણો ચાતુર્માસ અને આયુર્વેદ વચ્ચે શું સંબંધ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ચાતુર્માસની માહિતી, જાણકારી આપ સર્વને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી મારા નવા નવા વિડીયોનું અપડેટ સૌપ્રથમ આપ સુધી પહોંચી જાય. ભારતીય સંસ્કૃતિ ઋષિ મુનિઓની દેન છે. આપણા ઋષિ મુનિઓ પૌરાણિક કાળથી શોધ કરતા પણ કહેવામાં આવતા, કારણ કે ઋષિ મુનિઓના તપ, જ્ઞાન અને શોધને કારણે ભારતીય સંસ્કૃતિની અનમોલ વિરાસત આપણને સૌને મળી છે. ભારતીય સનાતન સંસ્કૃતિને સમૃદ્ધ કરવામાં ઋષિ મુનિઓનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. આજે આપણે જાણીશું કે આયુર્વેદ અને ચાતુર્માસ વચ્ચે શું સંબંધ છે. ચાતુર્માસનો સમય એ હોય છે કે જ્યારે હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે. દેવની અનુપસ્થિતિને કારણે પૂરા 4 મહિના સુધી કોઈ પણ પ્રકારના શુભ અને માંગલિક કાર્ય જેવા કે લગ્ન પ્રસંગ, મુંડન, ગૃહ પ્રવેશ, જનોઈ સંસ્કાર વગેરે નથી કરવામાં આવતા. પરંતુ ધર્મની સાથે સાથે આયુર્વેદમાં પણ ચાતુર્માસને ખૂબ જ મહત્વપૂર્ણ બતાવવામાં આવેલા છે. આ દરમિયાન કેટલીક ચીજ વસ્તુઓને સ્વાસ્થ્ય માટે હાનિકારક બતાવવામાં આવેલું છે. આજે આપણે જાણીશું કે આયુર્વેદ અનુસાર ચાતુર્માસમાં કઈ ચીજ વસ્તુનો પરેજ કરવો જોઈએ, કઈ ચીજ વસ્તુ આપણે ન લેવી જોઈએ.
આયુર્વેદમાં કહેવામાં આવેલું છે કે ચાતુર્માસ દરમિયાન માંસાહાર ભોજન, મદિરા, પાંદડાવાળી શાકભાજી, દહીં વગેરે ના ખાવું જોઈએ. પરંતુ શું આપ જાણો છો કે આખરે ચાતુર્માસમાં આ વસ્તુઓનું સેવન કરવું વર્જિત કેમ માનવામાં આવેલું છે? ચાતુર્માસના 4 મહિનામાં વાતાવરણ બદલાઈ જાય છે. શ્રાવણ મહિનામાં વરસાદ થાય છે, ભાદરવામાં એકદમ ભેજવાળું વાતાવરણ હોય છે, આસો મહિનામાં થોડી ગરમી લાગે છે અને કાર્તિક મહિનામાં ઠંડા વાતાવરણની શરૂઆત થઈ જાય છે. મતલબ કે આ ચારે ચાર મહિનામાં અલગ અલગ વાતાવરણ હોય છે, ઋતુ પ્રમાણે વાતાવરણ બદલાઈ જાય છે. આ 4 મહિનામાં પાચન શક્તિ પણ કમજોર થઈ જાય છે, કારણ કે વાતાવરણ બદલાવાથી શરીર અને આસપાસનું તાપમાન લગાતાર વારે વારે ચઢ ઉતર થાય છે અને આ જ કારણે આ સમયે રોગ ઉત્પન્ન કરવાવાળા બેક્ટેરિયા, વાયરસ પણ વધે છે. જો આપ આ સમયે વધારે મસાલાવાળું અને તામસિક ભોજન કરો છો તો ભોજન બરાબર પચતું નથી અને આ જ કારણે જાત જાતના રોગો થાય છે. ઋતુ બદલાવાને કારણે રોગ થવાનો ખતરો વધી જાય છે અને આ જ કારણે આયુર્વેદમાં શ્રાવણ મહિનામાં પાંદડાવાળા શાકભાજી, ભાદરવામાં દહીં અને આસો મહિનામાં દૂધ અને આનાથી બનેલા પદાર્થ અને કાર્તિક મહિનામાં લસણ, ડુંગળી અને અડદની દાળ ના ખાવાની સલાહ આપવામાં આવેલી છે. ચાતુર્માસને આત્મસુધાર, આધ્યાત્મિક વિકાસ અને ધાર્મિક અનુષ્ઠાનો માટે ઉત્કૃષ્ટ સમય માનવામાં આવે છે. ચાતુર્માસ દરમિયાન ભક્ત ભગવાનનું અધિક ધ્યાન કરે છે, વ્રત રાખે છે અને ધાર્મિક ગ્રંથોનું વાંચન પણ કરે છે. ચાતુર્માસ દરમિયાન આત્મસંયમ, સ્વાધ્યાય અને આત્માનું વિશ્લેષણ કરવા માટે પણ આદર્શ સમય માનવામાં આવેલો છે. સાધુ સંત ચાતુર્માસ દરમિયાન એક જ સ્થાન પર રહીને સાધના અને તપસ્યામાં લીન રહે છે. ચાતુર્માસ દરમિયાન વિભિન્ન ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. ચાતુર્માસ વર્ષા ઋતુની સાથે આવે છે, જે પ્રાકૃતિક રૂપથી વાતાવરણને શુદ્ધ બનાવી દે છે અને સ્વાસ્થ્ય માટે ફાયદેમંદ પણ હોય છે. ચાતુર્માસ દરમિયાન શું શું કરવું જોઈએ?
તો ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ, દાન અને પુણ્ય કરવું જોઈએ, વ્રત અને ઉપવાસ કરવા જોઈએ, ધાર્મિક ગ્રંથોનો પાઠ પણ કરવો જોઈએ, સાત્વિક ભોજન લેવું જોઈએ અને પોતાની ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું જોઈએ. જપ, તપ અને સાધના અવશ્ય કરવી જોઈએ. ચાતુર્માસમાં શું ના કરવું જોઈએ? તો ચાતુર્માસ દરમિયાન વિવાહ, મુંડન, ગૃહ પ્રવેશ જેવા માંગલિક કાર્યો ન કરવા જોઈએ. ક્રોધ કોઈ દિવસ ન કરવો જોઈએ. તામસિક વસ્તુ પણ ન ખાવી જોઈએ. નવી પ્રોપર્ટી પણ ના ખરીદવી જોઈએ. વેપાર પણ ચાતુર્માસ દરમિયાન ના શરૂ કરવો જોઈએ. ચાતુર્માસને એક પવિત્ર સમય છે જે આપણે આધ્યાત્મિક અને શારીરિક રૂપથી શુદ્ધ થવાનો અવસર પ્રદાન કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અવનવી અને અદ્ભુત વાતો સાથે.